વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાય સાત પોઈન્ટ પાંચ એનો પહેલો બાદ બાકી કરો, એકદમ ઇઝી છે. ચલો પહેલો હું લખું છું, એક દાખલો સમજશો એટલે આવડી જશે. બે ભાગ્યા ત્રણ એટલે બે તૃતીયાંશ ઓછા એક ચતુર્થાંશ. વિદ્યાર્થી મિત્રો, કઈ રીતે ગણાય? તો અહીં ત્રણ અને ચાર બંને અલગ છે એટલે લસા લેવો પડે. તો બે ભાગ ચલાવવાનું, ત્રણે ના ચાલે, ત્રણ બે દુ ચાર, હજી બગડો છે એટલે બે ચાલશે, ત્રણે ના ચાલે તો મૂકી દેવાનું બે એકા બે. હું તગડો છે ત્રણ એકા ત્રણ, એક એક આવે એટલે આપણે પૂરું થઈ ગયું. લ સા અ, તો ત્રણ દુ છ દુ બાર લસા આવ્યો, બરાબર. હવે બરાબર કરવાના. બે ભાગ્યા ત્રણ, થોડી જગ્યા જવા દેવાની, ઓછા એક ભાગ્યા ચાર. રકમ હતી એના એ લખી દીધી. હવે આપણે છેદમાં અંશને કંઈ ધ્યાન નહીં આપવાનું. છેદ ત્રણ છ અને બાર કરવાના છે. ત્રણ ચોક બાર એટલે ઉપર ચાર વડે, નીચે ચાર વડે. અહીં ચાર છે એટલે ચાર તરી બાર, તો ઉપર ત્રણ વડે, નીચે ત્રણ વડે. ચાર દુ આઠ, ચાર તરી બાર, ઓછા છે તો ઓછા, ત્રણ એકા ત્રણા, ચાર તરી બાર. આનાથી શું ફરક પડ્યો? લસા લીધો તો અહીં ત્રણ અને ચાર છેદમાં હતા, તો અહીં તમે જુઓ તો બંનેના છેદ કેવા થઈ ગયા? સરખા થઈ ગયા. તો સરખા બાર છે, મૂકી દઈએ આઠ ઓછા ત્રણ, આઠ ઓછા ત્રણ, આઠમાંથી ત્રણ જાય એટલે પાંચ અને ભાગ્યા બાર. તો વિદ્યાર્થી મિત્રો, પહેલાંનો જવાબ કેટલો આવી ગયો આપણી પાસે? પાંચ ભાગ્યા બાર. ઓકે, ચલો બીજો જોઈએ. સાત ભાગ્યા આઠ ઓછા ત્રણ ઓછા ચાર. હવે છેદમાં જુઓ તો આઠ છે અને ચાર છે, તો આઠ અને ચારનો લસા લઈ લેવાનો. બે ચોક આઠ, બે દુ ચાર, બે દુ ચાર, બે એકા બે, બે એકા બે, એક એમના એમ, બે દુ ચાર દુ આઠ. તો વિદ્યાર્થી મિત્રો, લસા કેટલો આવ્યો? આઠ આવ્યો. ઓકે, હવે શું કરીશું? બરાબર કરવાનું. સાત ભાગ્યા આઠ મૂકી દેવાના, ઓછા હોય તો ઓછા મૂકી દેવાના, ત્રણ ભાગ્યા ચાર. રકમ ઉતારી લીધી. હવે આઠ છે અને આઠ લાંબા છે તો આઠ એકા આઠ, ચાર છે અને આઠ લાંબા છે એટલે ચાર દુ આઠ, સાત એકા સાત, આઠ એકા આઠ, ત્રણ દુ છ, ચાર દુ આઠ. હવે તમે જુઓ તો બંનેમાં છેદ આઠ થઈ ગયા છે. ઓકે, તો એ મૂકી દો આઠ. સાત ઓછા છ, તો સાતમાંથી છ જાય એટલે એક અને નીચે આઠ છે એમના એમ. તો કેટલો જવાબ આવે? એક ભાગ્યા આઠ. ચલો ત્રીજો જોઈ લઈએ. ત્રીજો છે સાત ભાગ્યા બાર ઓછા ત્રણ ભાગ્યા સોળ. અહીં તમે છેદમાં જુઓ તો બાર અને સોળ છે, તો બાર અને સોળનો લસા લઈ લઈએ. બે છંગ બાર, બે અઠ્ઠો સોળ, બે તરી છ, બે ચોક આઠ, બે ત્રણ બે દુ ચાર, બે ત્રણ બે એકા બે, ત્રણે એક એક, ત્રણ દુ છ દુ બાર દુ ચોવીસ દુ અડતાલીસ.
તો લસા બરાબર કેટલો આવ્યો? અડતાલીસ. બસ રકમ હતી એમના એમ લખી દો. સાત ભાગ્યા બાર ઓછા ત્રણ ભાગ્યા સોળ, બાર ચોક અડતાલીસ, સોળ તળી અડતાલીસ, સાત ચોક અઠ્યાવીસ, બાર ચોક અડતાલીસ, ત્રણ તરી નવ, સોળ તરી અડતાલીસ. હવે છેદમાં અડતાલીસ આવી ગયા છે તો અડતાલીસ મૂકી દીધા. ઉપર અઠ્યાવીસમાંથી નવ બાદ કરો. હવે વિદ્યાર્થી મિત્રો અડતાલીસ એમના એમ, અઠ્યાવીસમાંથી નવ બાદ કરો એટલે જવાબ આવે ઓગણીસ. તો જવાબ કેટલો આવ્યો? ઓગણીસ ભાગ્યા અડતાલીસ. ઓકે, ચલો ત્રણ દાખલા પૂરા થયા. ચોથો લખીએ. ચોથો તો સાત ભાગ્યા દસ ઓછા ચાર ભાગ્યા પંદર. તો લસા કોનો લેવાનો? દસ અને પંદર. ચલો ભાગ લઈએ. બે પંચો દસ, પંદરને ના ચાલે તેમના એમ. ત્રણે ત્રણ પંચો પંદર, પોચે એક એક, લ સા અ, પોત તરી પંદર દુ ત્રીસ આવ્યો. રકમ એમના એમ લખી લો. સાત ભાગ્યા દસ ઓછા, સોરી મિત્રો, હવે દસ છે અને ત્રીસ લાવવા છે તો દસ તરી ત્રીસ, પંદર છે અને ત્રીસ લાવવા છે એટલે પંદર દુ ત્રીસ, સાત તરી એકવીસ, દસ તરી ત્રીસ ઓછા ચાર દુ આઠ, પંદર દુ ત્રીસ. બંનેના છેદમાં આપણે જોતા હતા એ ત્રીસ મળી ગયા છે તો મૂકી દઈએ. ઉપર એકવીસમાંથી આઠ બાદ કરવાના છે, ત્રીસ તો એમના એમ મૂકી દઈએ. હવે એકવીસમાંથી વિદ્યાર્થી મિત્રો આઠ બાદ કરીએ તો તેર આવશે. તો કેટલો જવાબ આવ્યો ચોથામાં? તેર ભાગ્યા ત્રીસ. ચલો ચાર પૂરા થયા. હવે પાંચમામાં પાંચ ભાગ્યા આઠ ઓછા સાત ભાગ્યા બાર. અહીં આઠ અને બારનો લસા લઈશું તો બે ચોગ આઠ, બે છંગ બાર, બે દુ ચાર, બે તરી છ, બે એક અને ત્રણ, ત્રણે એક અને એક, લ સા અ, ત્રણ દુ છ દુ બાર દુ ચોવીસ, પાંચ ભાગ્યા આઠ ઓછા સાત ભાગ્યા બાર. હવે આઠ છે અને ચોવીસ લાવે એટલે આઠ તરી ચોવીસ, બાર દુ ચોવીસ, પાંચ તરી પંદર, આઠ તરી ચોવીસ, સાત દુ ચૌદ, બાર દુ ચોવીસ. અહીં ચોવીસ છેદમાં એમના એમ, પંદર ઓછા ચૌદ, પંદરમાંથી ચૌદ જોઈએ એટલે એક અને નીચે ચોવીસ. તો કેટલો આવ્યો? એક ભાગ્યા ચોવીસ. ચલો પાંચ પૂરા થયા. હવે છઠ્ઠો લઈ લઈએ.
સત્તર ભાગ્યા અઢાર ઓછા સોળ ભાગ્યા સત્યાવીસ. હવે વિદ્યાર્થી મિત્રો, અઢાર અને સત્યાવીસનો લસા લેવો પડશે. અઢાર સત્યાવીસ, પહેલાં બે ભાગ ચાલે તો બે નવો અઢાર, સત્યાવીસ ના ચાલે તો પડી રાખો. હવે ત્રણેય ચાલશે, ત્રણ તરી નવ, ત્રણ નવો સત્યાવીસ, ત્રણ એકા ત્રણ આ ત્રણ તરી નવ, ત્રણે એક એક, ત્રણ તરી નવ, ત્રણ તરી નવ, નવ તરી સત્યાવીસ દુ ચોપન, તો લસા બરાબર ચોપન. હવે આપણે સત્તર ભાગ્યા અઢાર રકમ એમના એમ લખીએ, ઓછા એમના એમ અને સોળ ભાગ્યા સત્યાવીસ એમના એમ. હવે અઢાર છે તો અઢાર તરી ચોપન અને સત્યાવીસ દુ ચોપન. ઓકે, સત્તર તરી એકાવન, અઢાર તરી ચોપન, ઓછા એમના એમ સોળ દુ બત્રીસ, સત્યાવીસ દુ ચોપન. હવે છેદમાં ચોપન એમના એમ, એકાવનમાંથી બત્રીસ બાદ કરો, ચોપન એમના એમ. હવે વિદ્યાર્થી મિત્રો, એકાવનમાંથી બત્રીસ બાદ કરશો એટલે કેટલા આવશે? ઓગણીસ. કેટલા આવે? ઓગણીસ. આ આપણો જવાબ છે. છ દાખલા પૂરા થયા, સાતમું લઈ લઈએ. ત્રણ ભાગ્યા દસ ઓછા બે ભાગ્યા પંદર. તો અહીં શું થશે? દસ અને પંદરનો લસા લઈ લો. બે પંચો દસ, પંદરના ના ચાલત પડી રાખો. ત્રણે પાંચના ના ચાલે છે, ત્રણ પંચો પંદર અને પાંચે એક એક, પાંચ તરી પંદર, પંદર દુ ત્રીસ, લસા ત્રીસ. રકમ લખી દીધી. એવું દસ તરી ત્રીસ, પંદર હતો પંદર દુ ત્રીસ, ત્રણ તરી નવ, દસ તરી ત્રીસ, બે દુ ચાર, પંદર દુ ત્રીસ, બંનેના છેદમાં ત્રીસ થઈ ગયા છે. હવે તો નવ ઓછા ચાર, નવમાંથી ચાર જો એટલે પાંચ ભાગ્યા ત્રીસ. પણ વિદ્યાર્થી મિત્રો, અહીં છેદ ઉડી જુઓ, પાંચ છંગ ત્રીસ, ઉપર કશું નહીં એટલે એક અને નીચે છ, તો જવાબ કેટલો આવ્યો? એક ભાગ્યા છ આવ્યો. બરાબર, આ બહુ ધ્યાન આપવાનું છે. આઠમો દાખલો, નવ ભાગ્યા સોળ ઓછા અગિયાર ભાગ્યા ચોવીસ. સોળ અને ચોવીસનો લસા લો.
બે અઠ્ઠો સોળ, બે બાર, બે ચોક આઠ, બે છંગ બાર, બે દુ ચાર, બે તરી છ, બે એક, ત્રણ એમના એમ, ત્રણે એક એક, ત્રણ દુ છ દુ બાર દુ ચોવીસ દુ અડતાલીસ, લસા અડતાલીસ. નવ ભાગ્યા સોળ ઓછા અગિયાર ભાગ્યા ચોવીસ. હું સોળ છ, સોળ એકા સોળા, સોળ દુ બત્રીસ, સોળ તરી અડતાલીસ, ચોવીસ દુ અડતાલીસ, બરાબર? તો નવ તરી સત્યાવીસ, સોળ તરી અડતાલીસ, અગિયાર દુ બાવીસ અને ચોવીસ દુ અડતાલીસ. હવે વિદ્યાર્થી મિત્રો, છેદ અડતાલીસ આવી ગયો, મૂકી દઈએ. સત્યાવીસમાંથી બાવીસ બાદ થશે. તો સત્યાવીસમાંથી બાવીસ જોઈએ એટલે પાંચ ભાગ્યા અડતાલીસ. તો વિદ્યાર્થી મિત્રો, આ તમારો જવાબ છે.